કેચ ધ રેઇન રિચાર્જ કુવા નિર્માણ કાર્યની શરૂઆત કરવામાં આવી છે રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલે કેચ ધ રેઇન અંતર્ગત કુવા રિચાર્જ માટે જેસીબીઓને લીલી ઝંડી આપી રિચાર્જ કુવા નિર્માણ કાર્યનો શુભારંભ કરાવાયો છે રાજ્યમાં ખેતી અને પશુપાલનને વરેલા બનાસકાંઠા જિલ્લામાં દિવસે ને દિવસે ભૂગર્ભ જળ ઊંડા જઈ રહ્યા છે જોકે બનાસકાંઠા જિલ્લાના લોકો મોટા પ્રમાણમાં ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાથી દિવસે ને દિવસે ભૂગર્ભ જળ ઊંડા જવાથી સ્થિતિએ બનાસકાંઠાવાસીઓ માટે ચિંતાજનક સ્થિતિ બનાવી છે જોકે હવે આ ભૂગર્ભ જળની સ્થિતિને નિવારવા રાજ્ય અને કેન્દ્રની સરકાર કટિબદ્ધ બની છે અને કેન્દ્ર સરકાર દ્વારા જળ સંચયના કામો હાથ ધરવામાં આવ્યા છે જે અંતર્ગત આજે રાજ્યના મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલ કેન્દ્રીય જળ મંત્રી સી આર પાટીલ વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી તેમજ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂત અને મંત્રી હર્ષ સંઘવીના ઉપસ્થિતિમાં દાંતીવાડાના ચોડુંગરી ગામે કેચ ધ રેઇન રિચાર્જ કૂવા નિર્માણનો શુભારંભ કાર્ય યોજાયો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠામાં જળ અભિયાન એ જન અભિયાન બને તે હેતુસર લોકોને જળ અભિયાનમાં જોડાવા આહવાન કર્યું અને સાથે જ આજે જેસીબીને લીલી ઝંડી પણ આપી રિચાર્જ કૂવા નિર્માણનો શુભારંભ કરાવ્યો છે જો કે હવે આ કાર્યક્રમ બાદ બનાસકાંઠા જિલ્લામાં પચાસ હજાર જેટલા રિચાર્જ કુવા બનાવવાની શરૂઆત કરાઈ છે જેમાં પચીસ હજાર રિચાર્જ કુવાઓમાં કેન્દ્ર અને રાજ્યની સરકાર ભાગીદારી કરશે તો સાથે જ પચીસ હજાર રિચાર્જ કુવામાં બનાસકાંઠામાં આવેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરી ભાગીદારી કરશે અને ખેડૂતો સાથે જેન ભાગીદારી થકી ગામે ગામ રિચાર્જ કુવાઓ બનાવી વહી જતું વરસાદી પાણી ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં તેમજ ખેતરનું પાણી ખેતરમાં રહે તેવા અભિગમ અપનાવવામાં આવ્યો છે જે પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં હજારોની સંખ્યામાં ખેડૂતો ઉમટ્યા અને આગામી દિવસમાં સરકાર સાથે હાથથી હાથ મિલાવી જળ અભિયાનમાં જોડાવા હજારો લોકોએ શપથ લીધા હતા સીઆર પાટીલ સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને શંકરભાઈ ચૌધરી સાહેબના સંપૂર્ણ સહયોગને માર્ગદર્શન નીચે બનાસકાંઠા જિલ્લાને પાણીદાર બનાવવા માટે જે અભિયાન ઊભું કરવામાં આવ્યું છે સ્વૈચ્છિક સંસ્થાઓએ બેન્કિંગ બનાસ ડેરી અને તમામ સંસ્થાઓ જે એનજીઓ દ્વારા જળ સંચયનું જે કામ અત્યારે હાથ પર લેવામાં આવ્યું છે બનાસકાંઠાના ભાવિ ઉજ્જવળ દેખાય છે અને આ કામગીરી દરેકે સ્વચ્છાએ પોતાએ બી ઉપાડી લેવી જોઈએ અને આજે પણ છે ને માનનીય સી આર પટેલ પાટીલ સાહેબે આ અંગે સંકલ્પ પત્ર લેવાયો અને બધા લોકો એનાથી ખૂબ ઉત્સાહિત થયા છે અને કામગીરી માટે ખૂબ જ પ્રયત્નશીલ થયા છે અને ભવિષ્યમાં ખૂબ સારા પરિણામ મળશે રતુભાઈ ગોળ વડગામ સંચય અભિયાન એટલે બહુ મોટું અભિયાન છે આ જિલ્લાને ખૂબ પાણીની જરૂરિયાત છે અને જરૂરિયાતને પૂરી પાડવા માટે થઈને જળ સંચય અભિયાન એ દરેક ક્ષેત્રે કામ લાગે એવું છે એટલા માટે તો વગેરે બાંધીને પણ પાણીનું તળ ખૂબ ઊંચું આવી શકે એ શંકરભાઈ ચૌધરીએ આ બીડું ઝડપ્યું છે એ એને સાથ આપી અને આગળ વધીશું અને પાણીના તળ ખૂબ ઊંચા આપશે એવી ખૂબ જ આશા અને શ્રદ્ધા સાથે અમે લોકો બધા કામે પણ લાગી ગયા છીએ અભિયાન તરીકે બે ત્રણ તરીકે ચલાવીએ અને પછીના દસેક વર્ષ એક પ્લાન સાથે જો આગળ વધીએ તો ફરી પહેલા હતું એવું ધરતીમાં પાણી આપણે કરી શકીએ વરસાદનું પાણી ઘણું બધું થાય છે અહીંયા પડે છે પરંતુ એ પાણી રણમાં વહી જાય છે તો એને રોકવાનું કામ બીજું જે તમે વાત કરી સીડબોલનું અને વૃક્ષારોપણ તો આ પણ પ્રકૃતિનું સાથે સાથેનું જ એક કામ છે દર વર્ષે પચાસ લાખથી વધારે વૃક્ષો વાવવાનું કામ એ નર્સરીમાંથી છોડ લાવીને બનાસના શાળા સમસાન મંદી ખેતરના કિનારે ઘરની આજુબાજુ ફળાવ ઝાડ સહિત વાવવાની વ્યવસ્થા આપણે ઊભી કરી પરિણામ એ આવ્યું કે છેલ્લા સાત આઠ વર્ષની અંદર જ આજે કેરી બનાસકાંઠાની અંદર થવા માંડી છે પહેલાં કેરી આપણે બહારથી લાવતા હતા હવે અહીંયા થાય છે હવે જાંબુ પણ અહીંયા થવા માંડ્યા લીંબુ પણ અહીં થવા માંડ્યા છે તો બનાસ એક ફળાવ ઝાડ માત્ર આઠ દસ વર્ષના સમયગાળાની અંદર આપણે કરી શકીએ આ અભિયાનને ઓર તેજ ગતિથી લઈ જવાનું કામ કરીએ છીએ જે જૂનું અભિયાન છે એ તો ચાલો પરંતુ છેલ્લા પાંચેક વર્ષથી જે સીડબોલ માટેનું અભિયાન કર્યું છે કે આપણા ડુંગરાઓ છે પૂર્વની આખી પટ્ટી એ સૂકી થઈ છે તો એ હરિયાળા ડુંગરો થાય એ માટે ત્યાં સીડ્સ બોલ આપણે નાખીએ અને પાંચ વર્ષનું પરિણામ જે આપણને અત્યારે દેખાવા માંડ્યું છે ઘણા બધા પર્વતો ઉપર ગ્રીનરી દેખાય છે જે મેં વાવ્યું હતું એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે તો આ વર્ષે મા સ્કેલ ઉપર દરેક ગામની અંદર બહેનોની ટીમ અને પશુપાલકો સાથે મળે અને છાણ અને માટીના સીડ બોલ બનાવે અને એની અંદર સીડ્સ આપવાનું કામ, બિયારણ આપવાનું કામ એ અમે અહીંથી કરશું ડેરી તરફથી અને એ સીડ બોલ તૈયાર થાય એટલે કરોડોની સંખ્યામાં આ સીડ બોલ લઈને બનાસવાસીઓ પર્વતો ઉપર પહોંચે અને ત્યાં વાવેતર કરીએ પછી વરસાદ થાય અને પ્રકૃતિ એને ઉગાડીને મોટું કરવાની વ્યવસ્થા પ્રકૃતિ કરશે તો આ કામને પણ આપણે સાથે લઈને એક અભિયાન તરીકે લઈએ ઝાડ હશે પર્વતો ઉપર તો વાદળો ત્યાં અટકશે વરસાદ પણ આવશે એ વરસાદ જિલ્લાના નીચાણવાળા વિસ્તાર સુધી આવશે તો જળ સંચયની સાથે સાથે વૃક્ષારોપણનું કામ પણ પ્રકૃતિના સંવર્ધનનું કામ છે ઓક્સિજનના ફેફસા આપણી બનાસની ધરતીને આપણે બનાવી શકીએ તો એક ખેતરના શેઢાનું અભિયાન લીધું હતું દસ વર્ષમાં તો ત્યારે દરેક ખેતરના શેઢે લીમડાઓ દેખાય છે આપણે પ્રત્યક્ષ રૂપે જોઈ શકીએ છીએ કે માત્ર પાંચ સાત વર્ષની ઉંમરના લીમડાઓ કરોડોની સંખ્યાની અંદર બનાસની ધરતી ઉપર થઈ ગયા છે તો એક નાની શરૂઆત આપણે કરી હતી ભૂપેન્દ્રભાઈ સાહેબની અધ્યક્ષતામાં આપણા બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ માન્ય શ્રી શંકરભાઈ પટેલ માન્ય શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ હર્ષભાઈ સંઘવી સાહેબ અને અન્ય જિલ્લાના અને રાજ્યના મહાનુભાવોની હાજરીમાં આજે સમગ્ર જિલ્લાનો જળ સંચય અભિયાનનો કાર્યક્રમ અત્યારે અહીંયા ચોડુંગરી ખાતે કરવામાં આવ્યો જે કાર્યક્રમની અંદર ખૂબ જ વિશાળ સંખ્યાની અંદર જળખેતી આગળ ઉમટી જળસંચય માટે બનાસકાંઠા જિલ્લાની અંદર જે લોકોને પીવાના પાણીની અને સિંચાઈના પાણીની ભવિષ્યની જરૂરિયાતો હાલની જરૂરિયાતો માટે તાત્કાલિક ધોરણે તો ખુવાના કામોનું ઝુંબેશના સ્વરૂપે શરૂ થાય તે માટે માન્ય શ્રી શંકરભાઈ સાહેબે એનું આહવાન કર્યું માનીએ આપણા જળસંચય કેન્દ્રના મંત્રી માનીય શ્રી સી આર પટેલ સાહેબે પણ એમના પ્રવચનની અંદર આ જિલ્લાની અંદર સંચય જેની ખૂબ જ જરૂરિયાત હોય આ જિલ્લો રાજ્યના દોઢસો જિલ્લાઓ દેશના દોઢસો જિલ્લાઓમાંથી જે ગુજરાત રાજ્યના ત્રણ જિલ્લાઓમાં સમાવેશ કરેલો છે એવા ડાર્ક ઝોનવાળો આ જિલ્લો છે તો આ જિલ્લાને આ ચાલુ વર્ષમાં વર્ષે જ ડાર્ક ઝોનમાંથી બહાર કાઢવા માટે ખૂબ જ વ્યાપક પ્રમાણમાં મોટા પ્રમાણમાં સંચયની કામગીરી થાય તે માટે સરકારશ્રી તરફથી પણ પૂરતી સહકાર આપવા માટેની ખાતરી આપી છે અને લોકોએ આજે માન્ય ચેરમેનશ્રીના આહવાનને લઈ અને પોતાના હાથ ઊંચા કરી અને માનનીય સી આર પાટીલ સાહેબે પણ આજે પ્રતિજ્ઞા લઈ અને તમામ લોકો આ જળસંચય કાર્યક્રમમાં જોડાઈ જાય અને પોતપોતાના ત્યાં સંચયની આ શુષ્ક હોવાની કામગીરી ફરી ધોરણે ચાલુ કરે એવો દઢ સંકલ્પ કર્યો છે મને આશા છે કે આજના કાર્યક્રમથી બનાસકાંઠાનું જળસંચયનો પ્રોગ્રામ ખૂબ જ સફળ રહેશે